નમસ્કાર દર્શક મિત્રો આપ જયરાજ જોશી સમાચાર શિનોળ તાલુકાના સાતિકામે આવેલ પ્રહમ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભૂમિ પૂજન સમારોહ યોજાવું વડોદરા જિલ્લાના શિરોડ તાલુકાના સાતલિકામે શિરોડ તાલુકા ચિન પાસે આજે પ્રમુખ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શાખાનું ભૂમિ પૂજન કરાવું આ નવ નિર્માણ પામતા પ્રમુખ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવ નિર્માણ પામનારા શાખાના ભૂમિપૂજન સમારોહમાં શિનોડ એપી એમસી ચેરમેન સચિનભાઈ પટેલ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ તેમજ બ્રહ્માકુમારી ડબોઈ શાખાના સંચાલિકા જ્યોતિ દીદી તેમજ આજુબાજુના ગામોના બ્રહ્માકુમારી શાખાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સંજય કત્રી સાથે જેસલ વસાવા શિનોર સમાચાર ન્યૂઝ શિનોર ઓમ શાંતિ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સમગ્ર વિશ્વની અંદર તેના સાડા પાંચ હજાર થી વધુ સેવા કેન્દ્રો છે તેનું એક કેન્દ્ર અહીંયા સાદલીની અંદર શરૂ કરવામાં આવી રહ્યું છે કેન્દ્ર તો છે જ પણ કેન્દ્ર માટેનું ભવન બાંધવા માટેની આજે ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે આ ભૂમિ પૂજન અંદર અમદાવાદથી રહ્માકુમારી ચંદ્રિકાબેનજી મડુજ રાથી બ્રહ્માકુમારી ડોક્ટર નિરંજન નાબેન નીનાબેન અને વિશેષ આ કાર્યમાં જે ખૂબ જ પ્રેરણાદાયી છે એવા બ્રહ્માકુમારી જ્યોતિબેન ઉપસ્થિત રહ્યા આ સેવા કેન્દ્રનો કાર્યભાર બ્રહ્માકુમારી જ્યોતિબેન તથા બ્રહ્માકુમારી પારુલબેન બંને સંભાળવાના છે એટલે બધાને જ આ વિશેષ સંદેશ મળે એવી મારી ઈચ્છા છે કે બધા મળીને આ સેવા કેન્દ્રને બનાવવા માટે સહયોગી બને એટલું જ નહીં પણ આ સેવા કેન્દ્ર પર શીખવાડવામાં આવતા જ્ઞાન અને સહજ રાજ્યોનું શિક્ષણ પોતાના જીવનની અંદર લે જીવનનું પરિવર્તન કરે અને આ કળિયુગની સમયને ફરીથી સતયુગનો સમય પરિવર્તન કરવામાં સહયોગી બને એવી ખૂબ ખૂબ અંતરની શુભેચ્છા છે ઓમ શાંતિ આજ રોજ સાડલી મુકામે બ્રહ્મકુમારી કેન્દ્રનું જે નવું ભવન બનવાનું છે એનું ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે ખાસ પરમવંદની નિરંજના દીદી ચંદ્રિકા દીદી તેમજ જ્યોતિ દીદીના વરદ હસ્તે અને બ્રહ્મકુમારી બહેનો અને ભક્તોના હાજરીમાં આજે આ ખાતમુહૂર્ત સંપન્ન થયું છે તો આવનારા દિવસોમાં વહેલી તકે આ ભવનનું નિર્માણ થાય અને અહીંથી જે બ્રહ્મકુમારીનું જે પ્રવૃત્તિ ચાલુ રહી છે તો અહીંથી એનું શરૂઆત થાય અને આજુબાજુના વિસ્તારના લોકોને લાભ મળે એ લભ્યર્થન